સંત તુકારામ મહારાષ્ટ્ર, ભારતના એક આદરણીય મરાઠી કવિ, દાર્શનિક અને આધ્યાત્મિક નેતા હતા. તેમની જીવનકથા તેમની ભક્તિ, દ્રઢતા અને ભક્તિ ચળવળમાં યોગદાનનો પુરાવો છે. તેઓ ભારતમાં લાંબા સમય સુધી ચાલેલા ભક્તિ આંદોલનના મુખ્ય આધારસ્તંભ હતા. ખરું જોતા સંત તુકારામ જેવા મહાપુરુષનું લખાણ, તેમનો ઉપદેશ એક ગામ, પ્રાંત કે દેશ માટે જ ઉપયોગી ન હોઈ સમસ્ત માનવજાતિ માટે તેનો ઉપયોગ છે. માણસ માત્રના કલ્યાણ અને ઉન્નતિના નિયમો અને ઉપાયો એમાં બતાવેલા હોય છે. જીવનમાં જે વિષયોને મહત્વ આપીને તેમણે પોતાનું જીવન વિતાવ્યું હોય છે તે વિષયોને સમસ્ત માનવજાતિના કલ્યાણ સાથે સંબંધ હોય છે. તેથી ચારિત્ર્યવાન, ઈશ્વરનિષ્ઠ અને સદ્ગુણ સંપન્ન પુરુષને કયારેય પણ એકાદ ગામના કે પ્રાંતના ન માનતાં સમસ્ત જગતના આપણે માનવા જોઈએ. કારણ કે એ સંપત્તિ સમસ્ત માનવજાતિની છે. સંત તુકારામના જેટલી ખ્યાતિ કોઈ પણ સંતને પ્રાપ્ત થયેલી નથી. સંસારનો ત્યાગ ન કરતા તેમણે પરમાર્થ પ્રાપ્તિ કરી લીધી. સાદી લોકભાષામાં અભંગો રચીને લોકાને ઉપદેશ કર્યો. ઉત્કટ ભક્તિભાવના, નિરપેક્ષતા અને સરળતા આવા તેમના મહાન ગુણોથી લોકો તેમના તરફ આકર્ષાયા હતા. એ સમયના લોકોમાં તેઓ અત્યંત પૂજનીય થયા હતા અને આજે પણ પૂજનીય છે. તેમના અભંગોમાં તેમ જ તેમના ઉદ્ગારોમાં ઈશ્વર પ્રાપ્તિની વ્યાકુળતા ઉત્પન્ન કરવાનું સામર્થ્ય છે અને જ્ઞાન આપીને તેને શાંત કરવાની પણ શક્તિ છે. બહુમુખી પ્રતિભા ધરાવનાર તુકારામની ગણના મહાન ભારતીય સંતકવિમાં કરવી પડે. મરાઠી ભાષા અને સંસ્કૃતિ, મરાઠી માણસનો સ્વભાવ અને એમના કર્મવચનને પારખવાના મૂલ્યાંકનનો આધાર તુકારામની કવિતા છે. સંતકાળના છેલ્લા સર્વશ્રેષ્ઠ સંતકવિ તરીકે તુકારામનો પરિચય સ્વીકૃત છે. જીવનના પ્રભાવક ભાષ્યકાર અને ટીકાકાર, સંસ્કૃતિને સ્પષ્ટ કરનાર સમાજચિંતક, સામાન્ય માણસ અને સિદ્ધ સંતનું વ્યક્તિત્વ પામનાર તુકારામ મરાઠી ભાષાના શિવાજી બની રહે છે. તુકારામનો જન્મ એકવીસમી જાન્યુઆરી સોળસો આઠમાં મહારાષ્ટ્રના પુણે ઉત્તરે આળંદી નજીક જ ઇન્દ્રાયણી નદીના કાંઠે વસેલું દેહુગામ તુકારામનું જન્મસ્થાન છે. તેમનું કુળનામ મોરે અને તુકારામ બોલ્હોબા અંબીએ તેમનું સંપૂર્ણ નામ હતું. તેનો જન્મ ખેડૂત બોલ્હોબા પરિવારમાં થયો હતો. તુકારામનું બાળપણ ગરીબી, કષ્ટ અને નાની ઉંમરે તેમના માતાપિતાના મૃત્યુથી ખૂબ જ દુઃખી હતું. તુકારામની આધ્યાત્મિક યાત્રા ત્યારે શરૂ થઈ જ્યારે તેઓ તેમની પહેલી પત્ની રઘુમાબાઈના મૃત્યુથી ખૂબ જ વ્યથિત હતા. તેઓ શોકથી ઘેરાઈ ગયા હતા અને ભગવદ્ ગીતા અને પુરાણોના ઉપદેશોમાં સાંત્વના શોધતા હતા. શાહુકારનો વંશપરંપરાગત વાણિયાનો ધંધો તુકારામ ચલાવતા, પણ તેમાં સફળતા મળી નહીં અને પરિવારમાં એક પછી એક મૃત્યુ થયાં. તેમનું મન દ્રવી થયું, પરિવર્તન આવ્યું અને તેઓ ઈશ્વરના ચિંતનમાં ખોવાઈ ગયા. દુઃખ, દુર્દશા, દારિદ્ર્યને કારણે અંદર બહારથી તુકારામનું સંવેદનશીલ મન ભાંગી પડ્યું અને તેમાંથી કાવ્ય સંજીવની મળતાં તેમની કાવ્ય ભગીરથી અવતરી.
ભાગવત ધર્મના મહાન સંતોએ જે સ્થાનને અત્યંત પવિત્ર ગણ્યું છે તે ભીમા નદી પર વસેલા તીર્થસ્થાન પંઢરપુરના વિઠોબા તુકારામના આરાધ્યદેવ હતા. વિઠોબા અને રખુમાઈની ભક્તિમાં તે સદા સર્વદા તલ્લીન રહેતા હતા. પોતાના અભંગોમાં તુકારામે ભક્તિભાવે વિઠોબાનો અપાર મહિમા વર્ણવ્યો છે. મી આહે મજૂર વિઠોબાચા, હું વિઠોબાનો ચાકર છું એવું તે સતત કહેતા. મહારાષ્ટ્રમાં જ્ઞાનેશ્વરે ભાગવતધર્મનો પાયો નાંખ્યો અને તુકારામે તેના પર કળશ ચઢાવ્યો એવું કહેવાય છે. પ્રાણીમાત્ર પ્રત્યે નિરપેક્ષ પ્રેમ એ તેમના જીવનની વિશેષતા ગણાય છે. આરાધ્યદેવ વિઠ્ઠલ સાથેનો તેમનો સંબંધ પરમ આત્મીય હતો અને ઈશ્વર જોડે તેમનો સખ્યભાવ હતો. એમની રચનાઓમાં નીચામાં નીચા થરના માનવીને સહેલાઈથી સમજાય એવી ભાષામાં સામાજિકથી માંડીને અધ્યાત્મ સુધીના માનવજીવનને સ્પર્શતા લગભગ બધા જ વિષયો છે. એમણે લખેલી પ્રાર્થના અને સ્તુતિમાં ઈશ્વર તરફનો પ્રેમ વ્યક્ત થાય છે. તેમાં ભક્તના લક્ષણો, ભગવાન અને ભક્ત વચ્ચેનો સંબંધ, ઈશ્વર સ્વરૂપ એમ વિવિધ વિષયો પર ચિક્કાર છે. મહારાષ્ટ્રના વારકરી પંથના શ્રેષ્ઠ સંતકવિઓ જ નહીં પરંતુ અન્ય પ્રદેશોના નરસિંહ, ચૈતન્ય, સુરદાસ, મીરાં વગેરે સંતોની સમકક્ષ એમનું ભારતીય સંતકવિ તરીકે સ્થાન છે. ભારતની અનેક ભાષાઓમાં એમના વિશે ગ્રંથો લખાયા છે. મરાઠી કવિ દિલીપ ચિત્રેએ તેમના અભંગોનું સે તુકા શીર્ષકથી અંગ્રેજીમાં ભાષાંતર કર્યું છે. તુકારામનો વારસો તેમના સાહિત્યિક યોગદાનથી ઘણો આગળ વધે છે. તેમણે ભક્તિ ચળવળમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી, જેમાં ધાર્મિક વિધિઓ અને અંધવિશ્વાસ કરતાં વ્યક્તિગત ભક્તિ અને અનુભવના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. તેમના ઉપદેશો અને લખાણો વિશ્વભરના લાખો લોકોને પ્રેરણા આપે છે અને તેઓ મરાઠી સંસ્કૃતિ અને ભારતીય આધ્યાત્મિકતાના સૌથી આદરણીય વ્યક્તિઓમાંના એક છે. તુકારામના લગભગ સાડા ચાર હજાર અભંગોમાં રૂપકાત્મક અભંગ બાદ કરતાં આત્મનિવેદન ઇતર અભંગ આવે છે, કારણ તે જ તુકારામના ચરિત્ર અને આત્મચરિત્ર બની રહે છે. તે મરાઠી સાહિત્યની કેટલીક મહાન કૃતિઓમાંની એક માનવામાં આવે છે. તેમની કવિતા તેની સરળતા, ઊંડાણ અને ભાવનાત્મક તીવ્રતા દ્વારા વર્ગીકૃત થયેલ છે. તેમણે ભક્તિના મહત્વ, શ્રદ્ધાની શક્તિ અને ભગવાન સાથે વ્યક્તિગત સંબંધ કેળવવાની જરૂરિયાત વિશે લખ્યું. પોતાનું કુળ, જાતિ, પરિવાર, આસપાસની પરિસ્થિતિ, સમાજની દુર્દશા, જાતિ જાતિ વચ્ચેના ઝઘડા, ધૂર્ત સાધુગીરીની જોવા મળતી બોલબાલા, સમાજે તુકારામને આપેલ વેદનાનું સ્પષ્ટ પ્રતિબિંબ તુકારામના અભંગોમાં જોવા મળે છે. આત્મસંઘર્ષની કવિતા આમાંથી જ અવતરી. બાબાજી ચૈતન્યે તુકારામને સ્વપ્નામાં દીક્ષા આપ્યા પછી જ તેમનામાં કવિત્વની પ્રેરણા જાગૃત થઈ હતી એવી એક આખ્યાયિકા પ્રચલિત છે. મહારાષ્ટ્રના બીજા એક મહાન સંત નામદેવ બારસો સિત્તેરથી તેરસો પચાસ શતકોટી અભંગ રચવાની ઝંખના ધરાવતા હતા, જે તેમના જીવનકાળમાં પૂરી થઈ શકી ન હતી. તેથી નામદેવે તુકારામને તેમના બંનેના આરાધ્યદેવ પાંડુરંગની સાથે સ્વપ્નામાં દર્શન આપી પોતાનું અધૂરું રહેલું કાર્ય પૂરું કરવાની પ્રેરણા આપી.
ભજન, કીર્તન, સ્મરણ, ઈશ્વરને વિનવણી અને પોતાના સુખ દુઃખ ઈશ્વરને કહેવાની તુકારામની ભૂમિકા સગુણ ભક્તિની ભૂમિકા છે. આત્મ ઉન્નતિની લગ્ની, વિશ્વનું કલ્યાણ અને દુર્જનોને ફટકારવાનું ધ્યેય, ધર્મ રક્ષણાર્થે કરવું પડ્યું અમારે, અથવા અમે વિષ્ણુદાસ આવ્યા જ આ કારણે, માંથી સ્વકર્તવ્ય અને પોતાની સમક્ષનો આદર્શ તુકારામે સ્પષ્ટ કર્યો. રાત દિવસ અમારે યુદ્ધનો પ્રસંગ, એમ કહીને તુકારામે મન, દેહ, સમાજ, ઈશ્વર વરચેનો સંઘર્ષ વર્ણવ્યો. મોકળા મને સ્પષ્ટવક્તાપણા દ્વારા અને પ્રત્યક્ષ નિષ્ઠાથી તુકારામ અભંગો દ્વારા બોલવા લાગે છે. આ બોલ અનુભવના હોવાને કારણે સામાન્ય માણસને પોતાનું જ રૂપ તેમાં જોવા મળે છે. જાનપદ, ગામઠી, લોકજીવનની ગંધ ધરાવનારી તેમની ભાષા સામાન્ય માણસને પોતીકી લાગે છે. એટલું જ નહીં પણ આધુનિક મરાઠી કવિતા પર અને વિચારકો પર તુકારામે પોતાના વિચાર અને ભાષાની અમિટ છાપ ઉપસાવી છે. સુભાષિતની પેલે પારના તુકારામના અભંગો વૈશિષ્ટપૂર્ણ નીવડ્યાં છે. અંતરીચે ધાવે સ્વભાવે બાહેરી જેવું તુકારામનું મન પારદર્શક હતું. તુકારામ વારકરી સંપ્રદાયના સ્વતંત્ર ટેકના એક સુધારક સંત હતા. તેઓ નવસમાજ રચના ઈચ્છતા હતા. તે માટે સ્વયંપ્રેરિત આત્માશોધ તુકારામે સંઘર્ષમાંથી મેળવી અને આત્મસાક્ષાત્કાર પછી ઉપદેશની ભૂમિકા ધારણ કરીને સમાજના દોષ નષ્ટ કરવા માટે પોતાની વાણી ધારદાર બનાવી. ભકિત, જ્ઞાન, વૈરાગ્યને સંસાર અને પરમાર્થમાં એકરૂપ થયા અને બહુજન સમાજને મોક્ષની દિશા છીંધી. તુકારામને પોતાની અભંગ રચનાઓ દ્વારા જેમ ભકિતના કેસરના બાગ ખીલવ્યા, તે જ રીતે જેવા સાથે તેવા થઈ દંભીઓના દંભ ઉપર પ્રહાર સુઘાં કર્યા. મરાઠી માણસના ખડા બોલ તુકારામની કવિતામાં સંભળાય છે. મૌ મેણાહુની આમ્હી વિષ્ણુદાસ કીઠણ વજ્રાસ ભેદુ ઐસે, વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી જેવું તુકારામનું ભાવવિશ્વ અને સંતકરણ હતું. તુકારામે સમાજનું નેતૃત્વ લીધું અને નવસમાજ નિર્માણ માટે પોતાની વાણી રેલાવી. આધ્યાત્મ અને વાસ્તવિક વ્યવહારના સમન્વય દ્વારા ભકિતના એક સૂત્રમાં સમાજને સંગઠિત કર્યો. એટલે જ મહારાષ્ટ્ર પર પરદેશી આક્રમણો થયાં છતાં મરાઠી મન અને મરાઠી ટેક, અભંગ રહ્યાં. તુકારામના ભકિત વિચારને નીતિવિચારનો આધાર છે. અદ્વૈત ભકિતના પાયા પર માનવતાનું જાગરણ તુકારામે કર્યું. એટલે તેઓ ભોરપી બહુરૂપી જાગલ્યા રાતી પ્રહરી સ્વરૂપના સુધારક બની રહ્યા. મહારાષ્ટ્રમાં શિવાજી મહારાજના કાર્યકર્તૃત્વનો આ સમયગાળો હતો. ભૌતિક દુર્દશા અને માનસિક ગુલામગીરીમાંથી અશિક્ષિત, ગરીબ, ભોળાભાળા સમાજમાં સ્વાતંત્ર્ય, સમતા, બંધુતા અને એકતા શીખવા શિવાજી મહારાજાએ રાજકીય સ્તરે પ્રયત્નો કર્યા.
જ્યારે સાધુ સંતોએ સામાજિક અને સાંસ્કૃતિક સ્તરે પ્રયાસ કર્યા. તેમાં તુકારામ અગ્રેસર હતા. તેમણે કર્મપ્રધાન ભક્તિમાર્ગનો સમાજને ઉપદેશ આપ્યો. સમાજનું નેતૃત્વ કર્યું તેમજ વિશ્વબંધુત્વના યશોગીત દૃઢતાપૂર્વક ગાયાં. તુકારામનું સાહિત્ય સુદ્ધાં તેમના અનેકવિધ ગુણ વૈશિષ્ટને કારણે મહત્વનું બની રહ્યું. તુકારામના અભંગમાં સંસ્કૃતિ ટીકા આવી છે. દંભ, દર્પ, મદ, મત્સર પર તેમણે પ્રહાર કર્યા. મરાઠી માટીની ગંધમાંથી નિર્માણ થયેલ તેમની કવિતામાં ચૈતન્ય અને કલાત્મકતા સાથે જ સાંસ્કૃતિક સંઘર્ષનો આશય જનસામાન્યને ગમ્યો, ગળે તર્યો. જીવન અને કાવ્યનું એકાત્મ, ગોળીબંધ રૂપ સાધનાર તેમના અભંગ પ્રદીર્ઘ સમય સુધી પ્રભાવક નીવડ્યાં. આત્મનિષ્ઠ કાવ્યનો આવિષ્કાર, અનુભવની ઉત્કટતા, સૌમ્યતાપૂર્વક આવિષ્કૃત થયેલો આશય, નિસ્પૃહ શૈલી જેવાં વિલોભનીય સ્વરૂપે રચાયેલાં તેમનાં કાવ્યો ચિરકાળ ટકી રહેનારાં નીવડ્યાં. મરાઠી સંસ્કૃતિ, મરાઠી અસ્મિતા અને મરાઠી માટીના સાલંકત દર્શન તુકારામે કરાવ્યો. અણુરેણુયા થોકડા તુકા આકાશ એવઢા કહેનાર તુકારામનો મરાઠી સમાજે કવિ, સમાજચિંતક, વિચારક, દૃષ્ટા, શિક્ષક, સૃષ્ટિ ટીકાકાર, માનવતાવાદી ગૃહસ્થ, લોકશિક્ષક જેવાં અનેકવિધ સ્વરૂપોમાં સ્વીકાર કર્યો. શિવાજી મહારાજે એમની મુલાકાત લીધેલી તે દરમિયાન શિવાજીએ તેમને આપેલું ઝવેરાત તેમણે નિરપેક્ષભાવે પરત કર્યું હતું એવો ઉલ્લેખ ઇતિહાસમાં સાંપડે છે. જીવનના એકતાલીસ વર્ષ પૂરાં કર્યાં પછી સંપૂર્ણ સંતોષની લાગણી સાથે તેમણે સોળસો ઓગણપચાસમાં એક દિવસ ભક્તોની ઉપસ્થિતિમાં દેહત્યાગ કર્યો.